Ahmedabadની અંદર વિમાન દુર્ઘટનાને લઈ અને રાહત અને બચાવની કામગીરી સાથે જ તપાસનો ધમધમાટ પણ ચાલી રહ્યો છે અને ત્યારે દુર્ઘટનાગ્રસ્ત વિમાનનું બ્લેક બોક્સ, DVR અને અન્ય જે ટેકનિકલ સામગ્રી પણ છે તે અત્યારે મળી આવી છે. તપાસ ટીમને ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને કોકપીટ વોઇસ રેકોર્ડર પણ મળી આવ્યા છે અને આજે મળી આવેલી બધી ચીજ અને સામગ્રી છે તેને લઈ અને અનેક ખુલાસાઓ છે તે પણ થઈ શકે છે. જે અત્યારે શોધખોળ શરૂ થઈ ચૂકી છે તે શોધખોળની અંદર પણ મહત્વપૂર્ણ આ પુરાવા તરીકે પણ તેનો ઉપયોગ થઈ શકે છે. અનેક જે ટીમો છે તે અત્યારે તેની અંદર શોધખોળમાં લાગેલી છે, કાર્યરત જોવા મળી રહી છે. કોઈપણ પ્રકારે કોઈપણ જે આ દુર્ઘટના સર્જાય છે તેનું કારણ શોધવા માટે તેઓ અત્યારે તત્પર ત્યાં જોવા મળી રહ્યા છે અને ત્યારે જે અમુક વસ્તુઓ ત્યાંથી તેઓને મળી આવી છે તેને લઈને અનેક ખુલાસાઓ છે તે પણ થઈ શકે છે તેવી પણ શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે. બ્લેક બોક્સનો બીજો ભાગની શોધખોળ હજુ પણ ચાલી રહી છે. ત્યાં ટીમો જે છે તે શોધખોળ કરી રહી છે. એસઆઈટીની ખાસ રચના કરવામાં આવી છે અને તેમની જે ટીમો છે તે ત્યાં જે આ સર્ચ ઓપરેશન છે તેની અંદર જોતરાઈ ચૂકી છે. ભારે જહેમતથી અનેક પુરાવાઓ એકત્રિત કરવાનો જે અથાગ પ્રયાસ છે તે પણ તેમના દ્વારા કરાઈ રહ્યો છે. વિમાનમાંથી લોકેશન ટ્રેકર પણ મળી આવ્યું હોવાની જાણકારી મળી રહી છે. સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. ધવલ, જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, અનેક ચીજ વસ્તુઓ ત્યાં જે ઘટના સ્થળ છે, વિમાન જ્યાં ક્રેશ થયું હતું ત્યાંથી અત્યારે મળી રહી છે. જે અનેક જે શોધખોળ કરવાની કામગીરી છે તે ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે, કારણ કે મહત્વની વસ્તુઓ અંદરથી અત્યારે મળી આવી છે. તેને લઈને શું જાણકારી?
જી, ચોક્કસથી જે વિમાનની અંદર બ્લેક બોક્સ એક મહત્વનો ભાગ ગણવામાં આવે છે. તેનો એક જે બે ભાગમાં બ્લેક બોક્સ વહેંચાયેલું છે તેમાં જે એક ભાગ હોય છે તે ટ્રેકર રેકોર્ડર તરીકેનો ભાગ હોય છે. તે અત્યારે હાલ જ્યારે એનડીઆરએફ, એસડીઆરએફ અને જે સમગ્ર એજન્સીઓ કામ કરતી હતી તે સમયે મળી આવ્યો હતો. એટલે કે તેનો ફોટો પણ અત્યારે હાલ બહાર મળ્યો છે કે જે ટ્રેકર હતું તે મળી આવ્યું છે અને તે બ્લેક બોક્સનો એક ભાગ ગણવામાં આવે છે. મહત્વની બાબત એ છે કે આ જે ભાગ મળી આવ્યો છે તેની વાત કરવામાં આવે તો આ એક સીવીઆર કહેવામાં આવે છે. સીવીઆર ની અંદર કોકપીટ પણ ઉપયોગ કરવામાં આવે છે. એટલે કોકપીટ એટલે શું એ આપણે દર્શકોને સમજાવી દઈએ કે કોકપીટ એટલે કે જ્યારે પાયલોટ અને જે એર કંટ્રોલ ઓફિસ હોય છે તેમના દ્વારા જે કોઈ પણ વાતચીત કરવામાં આવતી હોય છે તે સંપૂર્ણ વાતચીત આની અંદર રેકોર્ડ થતી હોય છે. તે સંપૂર્ણ વાતચીતનું રેકોર્ડ આની અંદર થતું હોય છે. એટલે કે એ પણ કોકપીટ કોકપીટ જેને કહેવામાં આવે છે. તો બીજી બાજુ એફડીઆર પણ આની અંદર બ્લેક બોક્સ હોય છે તેની અંદર ઉપયોગ કરવામાં આવતો હોય છે. તે ફ્લાઇટ કેટલી ઊંચાઈ ઉપર અત્યારે ઉડી રહી છે, ફ્લાઇટનું જે દબાણ છે તે કેટલું છે, હવાનું દબાણ કેટલું છે તે અંદર માપવાના સાધનો સાથે હોય છે. એટલે કે એફડીઆર નો પણ ઉપયોગ આ બ્લેક બોક્સની અંદર કરવામાં આવતો છે. એટલે તે માહિતી પણ અંદર આપવામાં આવતી છે. એટલે કે બ્લેક બોક્સ છે તે અત્યારે હાલ કહી શકાય કે સુરક્ષિત હાલતમાં મળ્યું છે અને તે જે એરપોર્ટ ઓથોરિટીના જે એજન્સીઓ છે તેમને અત્યારે હાલ સુપ્રત કરવામાં આવ્યું છે. તેની અંદરથી ઘણા ખુલાસાઓ થઈ શકે છે. જ્યારે એન્જિન બંધ થયું હતું કે પ્લેન ક્રેશ કયા કારણે થયું હતું તેની પણ સમગ્ર વિગત તેની અંદરથી મળી શકે છે. જ્યારે એર ટ્રાફિક કંટ્રોલને પાયલોટ દ્વારા શું મેસેજ આપવામાં આવ્યો, ત્યાંથી શું પ્રત્યુત્તર મળ્યો હતો તેનું પણ જે રેકોર્ડિંગ છે તે આ ટ્રેકર રેકોર્ડિંગની અંદર અને કોકપીટની અંદર આ રેકોર્ડિંગ થયેલું હોય તેવી પણ માહિતી સામે મળી રહી છે. અને બીજી બાજુ આ જે બ્લેક બોક્સ હોય છે તેની ખાસિયતની વાત કરવામાં આવે તો આ બ્લેક બોક્સની ઉપર બે ટન જેટલું વજન પણ મૂકવામાં આવે તો પણ આ બ્લેક બોક્સ સુરક્ષિત રહેતું હોય છે, તેને કોઈ પણ નુકસાન નથી પહોંચતું તેવી પણ વાત કરવામાં આવતી હોય છે. અને એસી જાતની પ્રવૃત્તિઓ જે પ્લેનમાં થતી હતી તેને રેકોર્ડ કરવાનું કામ આ કરતું છે. અત્યારે એક એમ્બ્યુલન્સ અહીંયાથી નીકળી છે, તેની અંદર ક્યાંક ડેડ બોડી લઈ જવામાં આવતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ડેડ બોડી મળવાનો જે સિલસિલો છે તે યથાવત અહીંયા જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે કોઈ એક ડેડ બોડી ફરીથી મળી હશે અને તે એમ્બ્યુલન્સમાં ઇમરજન્સીમાં તે ડેડ બોડી લઈ જવામાં આવી છે. અને આ બ્લેક બોક્સ છે અગિયારસો ડિગ્રી જેટલું તાપમાન છે તે સહન કરી શકે છે. એટલે કે ગઈકાલે જ્યારે અહીંયા આગ લાગી હતી, જ્યારે પ્લેન ક્રેશ થયું હતું તે સમયે અહીંયા સાતસો ડિગ્રી જેટલું તાપમાન છે તે થયેલું જોવા મળતું હતું. એટલે કે કહી શકાય કે આ સાતસો ડિગ્રી તાપમાન અહીંયા જોવા મળ્યું હતું. અને બીજી બાજુ છ હજાર મીટર ઊંડું પણ જે ત્યાં રેકોર્ડ કરી શકે છે અને ઘણી ઉપર હાઈટ હોય ત્યાં આગળ પણ આ બ્લેક બોક્સ છે તે સંપૂર્ણ વિગતો રેકોર્ડ કરતું હોય છે. જી
જી ધવલ, અત્યારે ત્યાં કઈ કઈ ટીમો ત્યાં ઉપસ્થિત છે અને તેમના દ્વારા હવે અન્ય કઈ દિશા તરફ આગળ વધી અને તપાસ કરાઈ રહી છે? અન્ય એવા કયા પુરાવાઓ છે જે તેમને મળે તો આ કેસ છે તેને ઉકેલવામાં તેમને ક્યાંક સરળતા થાય, તે પ્રકારની કઈ અત્યારે વસ્તુઓની શોધખોળ ચાલી રહી છે?
જી ચોક્કસથી અંદર અત્યારે હાલ પ્રવેશબંધી કરવામાં આવી છે. સામાન્ય નાગરિકથી લઈને તમામે તમામ લોકો માટે પ્રવેશબંધી છે, કારણ કે ત્યાં આગળ જે તપાસ એજન્સીઓ અત્યારે હાલ કામ કરી રહી છે તેને કોઈ અડચણો ના પહોંચે તેને લઈને આ વસ્તુ કરવામાં આવી છે. પરંતુ મહત્વની બાબત એ છે કે અંદર અત્યારે હાલ N D R F, S D R F, C R P F, Ahmedabad fire brigade અને સાથે જ રાષ્ટ્રીય એજન્સીઓ પણ અહીંયા કામ કરી રહી છે. સાથે એનએસજીના કમાન્ડો પણ અહીંયા કામ કરી રહ્યા છે અંદર, કારણ કે જે બ્લેક બોક્સ છે તે એનએસજીના કમાન્ડોના હાથે લાગ્યું હતું અને તેમના દ્વારા જ જે એરપોર્ટ ઓથોરિટીની જે એજન્સીઓ છે તેમને સુપ્રત કરવામાં આવ્યું છે. એટલે કે એરપોર્ટ ઓથોરિટીની એજન્સી પણ અંદર અત્યારે હાલ કામે લાગી છે. અને બીજી મહત્વની બાબત એ છે કે જે વિમાનનો પાછળનો ભાગ જે એક બિલ્ડિંગ ઉપર ફસાયેલો હતો ત્યાં આગળ પણ અત્યારે હાલ એક મોટી ક્રેન દ્વારા આ બિલ્ડિંગનો જે વિમાનનો જે ભાગ છે તેને કાઢવાની પણ કામગીરી અત્યારે હાલ કરવામાં આવી રહી છે. કેટલા મેસેજ અત્યાર સુધી મળી ચુક્યા છે, પરંતુ બીજી બાજુ ભાજપના પણ કેટલાક નેતાઓ પણ અંદર અત્યારે હાલ કામગીરીમાં જોડાયેલા જોવા મળે છે. પોલીસના અધિકારીઓ પણ અત્યારે હાલ ત્યાં અંદર કામગીરીમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે. જી.
જી ધવલ, આભાર આપ જોડાયા અને આ વિગતો આપી તે.